વેદવ્યાસજી દ્વારા રચિત મહાભારત એક એવો ગ્રંથ છે જેની અંદર હજારો કથાઓ અને પ્રાચીન ગુણના રહસ્યો છુપાયેલા છે તેમાંથી ઘણી વાતો રહસ્યો અને એવા સંકેત છે જેનાથી આજે મનુષ્ય ધારે તો તેને અપનાવીને પોતાનું જીવન સુખી અને સમૃદ્ધ બનાવી શકે છે બસ જરૂર છે માત્ર એ વાતોને શોધીને અપનાવવાની પરંતુ આજે એ વાતો અમે તમને જણાવશું માટે આ વિડિયો અંત સુધી જોજો આજે અમે મહાભારતમાં ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા રાજા યુધિષ્ઠિરને દરિદ્રતા દૂર કરવા માટે પાંચ વાતો કહી હતી એ જણાવશું જો જીવનમાંગ એકવાર ઉતારી લેવામાં આવે તો ક્યારેય પણ ધનની કમી નહીં રહે અને સદા માટે પૈસા ઘરમાંગ આવતા જ રહે છે એકવાર યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું કે સુખ સમૃદ્ધિ અને ધનધાન્યથી ભરપૂર રહે તેના માટે મનુષ્યએ જીવનમાંગ શું કરવું જોઈએ યુધિષ્ઠિરનો જવાબ આપતા ભગવાન શ્રીકૃષ્ણએ પાંચ એવા રહસ્યો જણાવ્યા જેને અપનાવવાથી કળિયુગમાં પણ મનુષ્ય પોતાની દરિદ્રતાને દૂર કરી શકે છે ભગવાન શ્રીકૃષ્ણએ જણાવ્યું કે જે ઘરમાં રોજ ગાયના ઘીનો દીવો પ્રગટાવવામાં આવે અને ગાયના ઘીથી ભોગ બનાવવામાં આવે અને તેનો પ્રસાદ ભગવાનને અર્પણ કરવામાં આવે તો એ ઘરમાં બધા દેવી દેવતાઓની કૃપા દ્રષ્ટિ રહે છે માટે તેવા ઘરમાં ક્યારેય પણ દરિદ્રતા નથી રહેતી અને લક્ષ્મીનો સર્વદાવાસ રહે છે એટલા માટે ઘરમાં રોજ સવારે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ સુખ અને સામર્થ્ય બંનેમાં વૃદ્ધિ થાય છે બીજું છે ઘરમાંગ આવેલા મહેમાનને તરત જ જળ આપવામાં આવે તો અશુભ ગ્રહ ટળી જાય છે એટલા માટે જ્યારે પણ કોઈ મહેમાન આપણા ઘરમાંગ આવે તો તેને સૌથી પહેલા પીવા માટે જળ આપવું જોઈએ વેદ અને પુરાણો મધને શુદ્ધ અને અતિ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે એટલા માટે ઘરમાં હંમેશા મધ રાખવું જોઈએ ઘરના દરેક સદસ્યએ મધનું નિયમિત સેવન કરવું જોઈએ ઘરમાં મધ રાખવાથી નકારાત્મક ઉર્જા સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત થઈ જાય છે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રાખવા માટે મધને ઘરમાં રાખવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે જે રીતે હજારો સાપ વચ્ચે પણ ચંદન રહે છે છતાં ચંદન ક્યારેય ઝેરી નથી હોતું જો ચંદનને ઘરમાં રાખવામાં આવે તો જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય એ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રવેશે છે કેટલા માટે ચંદનને હંમેશા ઘરમાં રાખવું જોઈએ તેનાથી દુષ્કશક્તિ સદા માટે દૂર રહે છે અને ખાસ વાત તો એ કે દરેક વ્યક્તિએ મસ્તક પર ચંદનનું તિલક લગાવવું જોઈએ તેનાથી ખૂબ જ શુભ ફળ મળે છે અને ઘરમાં લક્ષ્મીજીનું આગમન થાય છે માતા સરસ્વતી કમળના ફૂલમાંગ બેસે છે અને હાથમાંગ સદા માટે વીણા હોય છે કમળનું ફૂલ કાદવમાં ખીલે છે પરંતુ કાદવ ક્યારેય પણ કમળ સ્પર્શ નથી કરી શકતું એ પ્રકારે જો માતા સરસ્વતીનો ફોટો અને વીણા ઘરમાં રાખવા આવે તો એ ઘરને ક્યારેય પણ દરિદ્રતા સ્પર્શ નથી કરી શકતી અને ઘરના બધા જ સભ્યોને સંસ્કારી બનાવે છે જો આ પાંચ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે તો ક્યારેય પણ દરિદ્રતા નથી આવતી તમારા ઘરમાં આમાંગથી કોઈ પણ એક વસ્તુ હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવો જય શ્રી કૃષ્ણ